નમસ્કાર મિત્રો, આપ સર્વેનો ધાર્મિક વર્લ્ડમાં ફરીથી હાર્દિક સ્વાગત છે. જેનો સુહાગણ સ્ત્રીઓ આતુરતાથી રાહ જોતી હોય તે વ્રત એટલે વટ સાવિત્રીનું વ્રત. વટ સાવિત્રીનું વ્રત જેઠ સુદ તેરસથી જેઠ સુદ પૂનમ સુધી કરવામાં આવે છે. હિન્દુ ધર્મમાં વટ સાવિત્રીના વ્રતનું ખૂબ જ મહત્વ માનવામાં આવે છે અને આ વ્રત તથા ઉપવાસ વિવાહિત મહિલાઓ માટે ખૂબ જ વિશેષ અને મહત્વપૂર્ણ છે. આ દિવસે પરિણીત મહિલાઓ તેમના પતિને લાંબી ઉંમર તથા સંતાન માટે ઉપવાસ રાખે છે અને આ વ્રત એટલે કે વટ સાવિત્રીનું વ્રત એ સાવિત્રી દેવીને સમર્પિત છે. વટ સાવિત્રી વ્રત જેઠ સુદ તેરસથી જેઠ મહિનાની પૂનમ સુધી એટલે કે 3 દિવસ સુધી ચાલે છે, જેમાં પ્રથમ 2 દિવસ ફળાહાર કરી અને ઉપવાસ કરવાનો હોય છે અને ત્રીજા દિવસે નકોરડો ઉપવાસ કરવાનો હોય છે. પૌરાણિક માન્યતાઓ અનુસાર સાવિત્રીએ તેમના પતિ સત્યવાનનું જીવન યમરાજથી બચાવ્યું હતું. તેથી જ એવું માનવામાં આવે છે કે પરિણીત મહિલાઓ આ દિવસે વ્રત રાખે છે તો તેને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે અને આ દિવસે મહિલાઓ વટ સાવિત્રીનો આખો દિવસ વ્રત રાખે છે અને વટ વૃક્ષ તથા સાવિત્રી સત્યવાનની કથા અને પૂજા પાઠ કરે છે. આજના વિડીયોમાં આપણે વટ સાવિત્રીના વ્રતના મહત્વ અને તેની પૂજા પદ્ધતિ વિશેની માહિતી બાબતે વાત કરવાના છીએ. માટે આપ સર્વે વિડીયોને અંત સુધી જરૂરથી નિહાળજો, જેથી તમને પણ વટ સાવિત્રીના વ્રત વિશેની માહિતી મળી રહે. અને આપ આ ચેનલ ઉપર નવા હો અને હજુ સુધી તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો, જેથી અમે નવો વિડીયો અપલોડ કરીએ તો તેની જાણકારી આપને નોટિફિકેશન મારફતે મળતી રહે. મિત્રો, વટ સાવિત્રીનું વ્રત ગુજરાતમાં જેઠ સુદ તેરસથી જેઠ મહિનાની પૂનમ સુધી 3 દિવસ માટે કરવામાં આવે છે, જેમાં પ્રથમ 2 દિવસ ફળાહાર સાથે ઉપવાસ કરવામાં આવે છે અને ત્રીજા દિવસે નકોરડો ઉપવાસ કરવામાં આવે છે. આ દરમિયાન વિવાહિત મહિલાઓ કે જેઓએ વટ સાવિત્રીનું વ્રત રાખેલ છે તેઓને પૂજામાં કઈ કઈ વસ્તુઓ લઈ જવાની હોય તેના વિશે વાત કરીએ તો વટ સાવિત્રીના ઉપવાસ કરતી મહિલાઓ સાવિત્રી સત્યવાનની પ્રતિમા, વાંસનો પંખો, લાલ કલાવા, મોલી અથવા કપાસ, ધૂપ, દીવો, શુદ્ધ ઘી, ફૂલો, ફળ, કુમકુમ, રોલી, સુહાગની ચીજો, ચણા, પાણીથી ભરેલ કળશ, સિંદૂર, અગરબત્તી, કાચો દૂધ, ખાંડ, દહીં, મહેંદી, મીઠાઈ, ચોખા, માટી, નાળાછડી, પાન, કપૂર, ઘઉં, હળદર, મધ અને દક્ષિણા માટે પૈસા, આ વસ્તુઓ લઈ જવાની હોય છે. મિત્રો, હવે વાત કરીએ કે વટ સાવિત્રી વ્રતની પૂજા કેવી રીતે કરવી જોઈએ, શું છે તેની પૂજા પદ્ધતિ? તો આ પવિત્ર દિવસે મહિલાઓ વહેલી સવારે ઉઠી જાય છે અને નાહી ધોઈ નિવૃત્ત થયા પછી સ્વચ્છ કપડાં પહેરીને તમારા ઘરના મંદિરમાં દીવો પ્રગટાવવો અને વ્રત રાખવો. મિત્રો, વટ સાવિત્રીના વ્રતમાં વટ વૃક્ષની પૂજા કરવાનો કાયદો છે. તેથી એક વડના ઝાડ નીચે જાઓ અને સાવિત્રી સત્યવાનની મૂર્તિઓ મૂકી અને પૂરી શ્રદ્ધાથી સાવિત્રી અને સત્યવાન તથા વટ વૃક્ષને નમન કરો. ત્યારબાદ તમારે વટ વૃક્ષ એટલે કે વડલાના ઝાડને પાણી ચડાવવું જોઈએ અને મૂર્તિઓને પણ પાણી ચડાવવું. ત્યારબાદ તમારે બધી જ પૂજા સામગ્રી અને મીઠાઈઓ આપવી જોઈએ અને પછી તમારે તમારા જમણા હાથમાં સુતરાઉ દોરી લઈને વડના ઝાડને દોરીથી લપેટીને વડના ઝાડનું પરિભ્રમણ કરવાનું છે. પરંતુ એ વાતનો ખાસ ખ્યાલ રાખવો જોઈએ કે જ્યારે તમે આ સુતરાઉ દોરીને લઈને વડલા ઝાડની આજુબાજુ ફરીને સુતરાઉ દોરી ઝાડને વીંટાળો છો, ત્યારે ગોળ ગોળ ફરતી વખતે જમણા હાથેથી દોરી વીંટાળવાની છે અને આ દરમિયાન વડલાનું ઝાડ તમારી જમણી બાજુ રહે તે રીતે પરિક્રમા કરવાની છે અને આ રીતે તમારે 7 વાર પરિક્રમા કરવાની છે અને પરિક્રમા પૂર્ણ થયા બાદ નમન અવશ્ય કરવાના છે. મિત્રો, હવે સાથે સાથે એ પણ જાણી લઈએ કે આખરે શા માટે વટવૃક્ષની પૂજા કરવા દરમિયાન સુતરાઉ દોરી બાંધવામાં આવે છે, તેનું મહત્વ શું છે? આ પ્રશ્ન ઘણા બધા લોકોને થતો હશે. ચાલો તમને જણાવી દઈએ કે વટ સાવિત્રી વ્રતના દિવસે દોરી બાંધીને વટ વૃક્ષની પૂજા કરવાનું વિશેષ મહત્વ છે અને એવું કહેવામાં આવે છે કે વડના ઝાડમાં ત્રિદેવ એટલે કે બ્રહ્મા, વિષ્ણુ અને મહેશનો વાસ છે. બ્રહ્માજી વડના ઝાડના મૂળમાં રહે છે. ભગવાન વિષ્ણુ વિશ્વના પાલનહાર છે. તેઓ વડના ઝાડના થડમાં નિવાસ કરે છે.
અને ભગવાન શિવ વડના ઝાડના પાંદડામાં વસે છે. ધાર્મિક માન્યતાઓ અનુસાર સાવિત્રીએ તેના પતિના જીવનની રક્ષા કરી હતી, તેથી જ તેના પતિની લાંબી આયુની ઈચ્છા સાથે વડના ઝાડમાં સંરક્ષણના દોરા તરીકે એક દોરો બાંધવામાં આવે છે અને તેની પૂજા કરવામાં આવે છે. આ દિવસે પરિણીત મહિલાઓ અખંડ સૌભાગ્ય, સારા નસીબ અને બાળકો માટે દેવી સાવિત્રીજીને પ્રાર્થના કરે છે. અને એવું કહેવાય છે કે જે મહિલાઓ આ વ્રતનું પાલન કરે છે તેઓને દેવી સાવિત્રીની કૃપાથી અખંડ સૌભાગ્ય અને વંશ પ્રાપ્ત થાય છે. મિત્રો, વટ સાવિત્રીનું વ્રત મહિલાઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે. જેમ કડવા ચોથનું વ્રત પતિના લાંબા આયુષ્ય માટે રાખવામાં આવે છે, તેવી જ રીતે વટ સાવિત્રીનું વ્રત પણ સ્ત્રીઓ પોતાના પતિના લાંબા આયુષ્ય માટે રાખે છે અને ઉપવાસ કરે છે. આ વ્રતની કથા સાવિત્રી નામની મહિલા સાથે સંકળાયેલ છે, જેણે પોતાના મૃત પતિને યમરાજ પાસેથી પરત મેળવ્યો હતો અને વર્ષો સુધી પોતાના પતિ સાથે વૈવાહિક જીવનનો આનંદ લીધો હતો. મિત્રો, આપને આ માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક જરૂરથી કરજો અને કોમેન્ટમાં જય શ્રી કૃષ્ણ લખવાનું ના ભૂલતા. અને મિત્રો, અમારી આ યુટ્યુબ ચેનલ ધાર્મિક વર્લ્ડ ઉપર દરરોજ હિન્દુ ધર્મને લગતા ધાર્મિક વિડીયો અપલોડ કરવામાં આવે છે. જો આપને આવા વિડીયો જોવા ગમતા હોય અને હજુ સુધી આપે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જલ્દીથી સબસ્ક્રાઈબ કરી નાખજો, કારણ કે અમે નવો વિડીયો અપલોડ કરીશું તો તેની જાણકારી આપને નોટિફિકેશન મારફતે મળતી રહેશે. મળશું આવી જ નવી જાણકારી સાથે એક નવા વિડીયોમાં. ધન્યવાદ.